ઉત્તરાયણ તહેવારના હવે ગણતરીના દિવસો બાકી છે, પરંતુ ચાઇનીઝ દોરીના કારણે અનેક લોકો ઘાયલ થવાના કિસ્સા સતત વધી રહ્યા છે. ઉત્તરાયણ સમયે આ પ્રકારની ઘટના ઘણી વધી જાય છે. ઘણી વખત ચાઇનીઝ દોરીના કારણે લોકોના અને અબોલ પક્ષીઓના ગળા કપાતા મોતના બનાવો સામે આવે છે. ત્યારે એ સવાલ થાય છે કે ચાઇનીઝ દોરી પર પ્રતિબંધ હોવા છતાં તે ગુજરાતમાં આવે છે ક્યાંથી? ખુલ્લેઆમ તેનું વેચાણ પણ થઈ રહ્યું છે, છતાં પોલીસ કે તંત્ર કોઈ કાર્યવાહી કેમ નથી કરતું? આવા જ કેટલાક સવાલો સાથે ગુજરાત હાઈકોર્ટમાં એક અરજી કરવામાં આવી છે અને હાઈકોર્ટની અરજી પછી પોલીસ અને તંત્ર હરકતમાં આવ્યું છે. વધુ વિગતે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું યશસ્વી. ગુજરાત હાઈકોર્ટમાં કરવામાં આવેલી અરજી, જેમાં ચાઇનીઝ દોરી અને તુક્કલના વેચાણ પર રોક લગાવવાની માંગ કરાઈ છે, જે મુદ્દે હાઈકોર્ટે સરકારને ટકોર કરી છે અને જાહેર જગ્યાએ રંગવામાં આવતી દોરીની પણ તપાસ કરવાની સૂચના આપી છે. રાજ્યમાં ચાઇનીઝ દોરીના કારણે ઘણા લોકોના ગળા કપાયા હોવાના બનાવો સામે આવતા હોય છે, ત્યારે હાઈકોર્ટની ટકોર પછી Ahmedabad પોલીસે ચાઇનીઝ દોરીના વેચાણ કરનારાઓ સામે કડક કાર્યવાહી શરૂ કરી છે. ઝોન 6માં આવતા પોલીસ સ્ટેશનમાં જાહેરનામા હેઠળ ગુનો નોંધી એલસીબીની ટીમે ચાઇનીઝ દોરીના 18 કેસ નોંધ્યા છે. આ કેસોમાં ચાઇનીઝ દોરીના રીલ વેચતાઓને ટાર્ગેટ કરવામાં આવ્યા છે. પોલીસે જુદા જુદા વિસ્તારોમાં કાર્યવાહી કરીને, જેમાં મણિનગરમાં 2, વટવા વિસ્તારમાં 4, ઈસનપુરમાં 2, દાણી લીમડામાં 1, નારોલમાં 3, કાગડાપીઠમાં 5 અને વટવા જીઆઈડીસીમાં 1, એમ ટોટલ 18 જેટલા કેસ નોંધાયા છે. કુલ 18 કેસ નોંધ્યા બાદ પોલીસે ચાઇનીઝ દોરી અને ખતરનાક કાચના પાવડરનો જથ્થો પણ કબજે કર્યો છે. આ અભિયાનમાં જાહેરનામા હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે અને કેટલાક આરોપીઓની ધરપકડ પણ કરવામાં આવી છે. ત્યારે ચાઇનીઝ દોરીના વેચાણને મામલે આપનું શું માનવું છે તે કોમેન્ટ સેક્શનમાં જણાવો અને વધુ અપડેટ્સ માટે જોતા રહો Vibes of India. આભાર.